દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના આતરસુંબા તાલુકાનું આરએસએસનું પથ સંચલન કાર્યક્રમ યોજાયો. આરએસએસના શતાબ્દી વર્ષ નિમિત્તે સાબરકાંઠા જિલ્લાના આતરસુંબા તાલુકાનું પથ સંચલન અને વિજયાદશમી ઉત્સવ રંગેચંગે યોજાયો. વિશ્વનો મોટામાં મોટો સંગઠન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના ઓગણીસો પચીસમાં વિજયાદશમીના રોજ થયેલ, જેના અનુસંધાને વિશ્વભરમાં આજે સંઘની શાખાઓ ફેલાયેલ છે. આરએસએસને સો વર્ષ પૂર્ણ થતાં શતાબ્દી વર્ષ નિમિત્તે દરેક તાલુકામાં પથ સંચલન યોજાયેલ, જેમાં સાબરકાંઠા જિલ્લાના આતરસુંબા તાલુકામાં સંઘની દ્રષ્ટિએ બાવીસ ગામોના એકસો સોળ સ્વયંસેવકો દ્વારા પૂર્ણ ગણવેશમાં બજારમાં સંચલન કરેલ હતું. આ પ્રસંગે બૌદ્ધિકમાં સંઘની સ્થાપનાથી અત્યાર સુધીમાં વિવિધ ક્ષેત્રો દ્વારા થયેલ કામગીરી, જેવી કે યુદ્ધનો સમય, યુદ્ધ કે ભૂકંપનો સમય કે અનાવૃષ્ટિ હોય કે દુષ્કાળ હોય કે વિમાન દુર્ઘટના હોય ત્યારે સ્વયંસેવકો ખડે પગે ઊભા રહી ખૂબ જ સેવાઓ આપતા હોય છે અને હજુ પણ સંઘનો કાર્ય વિસ્તાર માટે તમામ સ્વયંસેવકોને જોડાવા માટે અપીલ કરેલ હતી. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.